નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. અનુસૂચિત જાતિના યુવાનની હત્યાના બનાવમાં ચારને આજીવન કેદની સજા. નવસર્જનના કાર્યકરોની મહેનત રંગ લાવી. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના માતલપુર ગામના અનુસૂચિત જાતિના યુવાન સુરેશભાઈ હરિભાઈ રાઠોડની તારીખ ઓગણીસ અગિયાર બે હજાર વીસના રોજ ગામના બિન અનુસૂચિત જાતિના લોકો દ્વારા કરપીણ હત્યા કરવામાં આવી હતી. આ બાબતનો કેસ મહુવાની ખાસ એટ્રોસિટી કોર્ટમાં ચાલી જતા ચાર આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવેલ છે. જેમાં અનુસૂચિત જાતિના યુવાનની હત્યાના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ મુકેશ મનુ ગોબર નગા, જનક સરતાનપુર અને હિંમત જોધા સહિતના ચાર આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે અને મહુવા સેશન મહુવાના એડિશનલ સેશન કોર્ટ દ્વારા સજા કરવામાં આવેલ છે. શરૂઆતથી અંત સુધી અનુસૂચિત જાતિના યુવાનની કરપીણ હત્યાના આ કેસમાં નવસર્જન ટ્રસ્ટ દ્વારા મદદ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ હતું. ભાવનગર જિલ્લાના નવસર્જન ટ્રસ્ટના કાર્યકરો નીરુબેન ચોરસિયા અને અરવિંદભાઈ મકવાણા દ્વારા શરૂઆતથી અંત સુધી કેસમાં પીડિત પરિવારની સાથે રહી ન્યાય અપાવવામાં મુખ્ય કામગીરી કરવામાં આવેલ હતી. કોઈ પણ કેસમાં પીડિતો અત્યાચારના કેસમાં હિંમત બતાવી લોભ લાલચને વંશ થયા વગર લડત લડત લડે તો ન્યાય જરૂર મળે છે. તે આ કેસમાં આ કેસના પરિણામ ઉપરથી સાબિત કરી શકાય છે અને કોઈ પણની બીક રાખ્યા વગર આ કેસ લડવાનો હોય, કારણ કે અનુસૂચિત જાતિના લોકોને ધાક ધમકી અને ઘણું બધું ઘણી બધી બાહ્ય દબાણ હોય છે, છતાં પણ જે આ કેસ લડ્યા અને કેસ લડી અને ચાર જણાને જે સજા અપાવી છે, એમાં માતલપુર ભાવનગર ગામના દલિત યુવાનની હત્યાના કેસમાં આ ચાર આરોપી આજીવન કેદની હિંમતભાઈ જોધાભાઈ ખત્રી, ગોબરભાઈ નગાભાઈ ભાલિયા, જનકભાઈ જીલુભાઈ બારૈયા અને મુકેશભાઈ મનુભાઈ ભાલિયા, આ ચારેયને આજીવન કેદ આજીવન કેદની સજા ફટકારી છે, જે ખરેખર ન્યાયાધીશે યોગ્ય કાર્યવાહી કરી છે અને અનુસૂચિત જાતિના લોકોને જે કોર્ટે ફેંસલો કર્યો એ અનુસૂચિત જાતિના લોકોને માન્ય છે અને નવ નવસર્જન ટ્રસ્ટને પણ માન્ય છે અને સાહેબે જે કામગીરી કરી છે એ કાયદાના દાયરામાં રહીને કરી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.